સુરતની ભેસ્તાન પોલીસ સ્ટેશન અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા સંયુક્ત રીતે નાઇટ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. ઝોન 6ના ડીસીપી અને એસીપીની હાજરીમાં ઊન વિસ્તારમાં આવેલ બંગાળી વસ્તીમાં નાઇટ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું.
આજ રોજ સુરત શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનના બંગાળી બસ્તી વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કર્યું છે. ડીજીપી સાહેબની જે સૂચના છે એ મુજબ ગુનેગારો ગુનો કરતા પહેલાં જ અટકાવવા માટે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે અગાઉ જે ગુનામાં સંડોવાયેલા હોય, પાસા તડીપારમાં જઈ આવ્યા હોય તેમના ઘરોનું ચેકિંગ કરવું તથા કોઈ ગુનેગારોમાં કોઈ શસ્ત્ર રાખ્યું હોય, લાકડી, હથિયાર રાખ્યો હોય તો એને પહેલેથી કબજે કરી એના અટકાયતી પગલાં લેવા માટે અત્યારે એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબ, કેટલી ટીમ અલગ અલગ બનાવવામાં આવી?
અમે ટોટલ 7 ટીમ બનાવી છે અને ટોટલ 72 પોલીસ, 7 પીએસઆઈ, 3 પીઆઈ, એક એસીપી, હું પોતે ડીસીપી તરીકે આમ ટોટલ 80 માણસોની ટીમ બનાવી અમે અલગ અલગ જગ્યાએ 7 અલગ અલગ સ્થળોમાં વહેંચાઈ અને હવે કોમ્બિંગ કરનાર છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.